નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતના અરબી સમુદ્ર કિનારે સ્થિત માધવપુર માત્ર એક સુંદર બીચ નથી, પરંતુ વૈદિક સંસ્કૃતિ, વૈજ્ઞાનિક પરંપરા, આધ્યાત્મિક ઉર્જા અને ભારતની પ્રાચીન સ્મૃતિઓનું જીવંત તીર્થસ્થાન છે. રેશમી રેતી, લહેરોનું સંગીત, નારિયેળી વનરાજી અને સાગરનું શાંત સ્પર્શ અહીં આવતા દરેક પ્રવાસીના હૃદયમાં દિવ્ય શાંતિ અને વિશેષ ઉર્જા સંપન્ન કરે છે. પુરાણો અનુસાર માધવપુર એ સ્થાન છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીજી સાથે વૈદિક વિધિ દ્વારા પવિત્ર લગ્ન કર્યા હતા. આ જ પ્રસંગની યાદમાં દર વર્ષે પોરબંદરથી માધવપુર સુધી વિશાળ રૂકમણી કૃષ્ણ લગ્નોત્સવ યાત્રા થાય છે, જે ગુજરાતની પ્રાચીન પરંપરા અને લોક સંસ્કૃતિનું અનોખું દર્શન કરાવે છે. માધવપુરનું માધવરાય મંદિર વૈદિક શિલ્પકલાનું ઉત્તમ ઉદાહરણ છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણ સાથે તેમના ભાઈ બલરામની વિશેષ પૂજા થાય છે, જે સમગ્ર ભારતમાં અનન્ય છે. પોરબંદર રાજવી વંશે નિર્મિત આ હવેલી આધ્યાત્મિક શક્તિ, શાંતિ અને સમન્વયનું પ્રતીક છે. પ્રકૃતિનું વૈજ્ઞાનિક ચમત્કાર દર્શન કરાવે છે, જે માધવપુરમાં લોકમાતા મધુવંતી નદીનો સાગર સાથેનો સંગમ અત્યંત મનોહર છે. સમુદ્રી જૈવ વૈવિધ્ય સંતુલન, રેતીની રચના અને કિનારાની લીલોતરી, આ બધું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ મહત્વપૂર્ણ છે. અહીંનો પર્યાવરણ તટ પ્રાકૃતિક સંરક્ષણનું જીવંત ઉદાહરણ છે. માધવપુર આજે માત્ર પર્યટન સ્થળ નહીં, પરંતુ સંસ્કૃતિનું સ્મૃતિ સ્થાન, આધ્યાત્મિક ઉર્જાનો પ્રકાશપથ અને પ્રકૃતિ વિજ્ઞાનનું જીવંત દર્શન ઉપલબ્ધ છે. ગુજરાત સરકાર, પર્યટન વિભાગ, સ્થાનિક તટ સંરક્ષણ સંગઠનો અને આધ્યાત્મિક સંસ્થાઓ મળીને માધવપુરને સતત એક આધુનિક વૈદિક અને વૈજ્ઞાનિક પર્યટન કેન્દ્ર તરીકે વિકસાવી રહ્યા છે. પ્રકૃતિ અને પરમાત્માના સંગમ પ્રદેશ માધવપુરને વિશ્વ કક્ષાનું આધ્યાત્મિક પ્રાકૃતિક તીર્થ બનવા તરફની આ યાત્રા સતત ચાલુ છે.
વિશ્વામિત્રી શુદ્ધ રાખો, વિશ્વામિત્રી પવિત્ર રાખો, વિશ્વામિત્રી વિજયી ભવ વિશ્વામિત્રી. એક, દો, તીન, ચાર, પ્રાકૃતિક કૃષિનો જય જયકાર.
Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.